હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત અને મજામાં છે અને તમારું આપણી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો ઓલરેડી તમે જોઈ શકો છો કે હાલમાં 12થી લઈને એકના ગાવો થઈ ગયો છે, સમય થઈ ગયો છે એટલો. અને હું અત્યારે ટ્રાવેલિંગ કરી રહ્યો છું. હું જાઉં છું અહીંયાથી મહુવા સિટીમાં અને પાછળ તમને થોડું ઘણું આ જોઈ શકો છો જે સામાન છે એ ઓલરેડી સાતમ આઠમની જે આ અત્યારે તહેવાર છે, તો તહેવાર ઉપર આપણે એક ઓર્ડર આવેલો છે, તો એ મહુવા લઈને હું જઈ રહ્યો છું. મતલબમાં ગાંઠિયા અને શું કહેવાય, લાડવાને એવું બધું છે, તીખા ગાંઠિયા અને બરફી ને એવું. તો આ બધી વસ્તુ લઈને જ આવું છું અહીંથી મહુવા, કારણ કે આપણા શેઠનો ઓર્ડર છે, અહીંયા પહોંચાડવાનો છે આ સામાન. અહીંથી હવે હું મહુવા નીકળી ગયો છું અને મહુવા જઈને આ બધું આપણો જે ઓર્ડર છે ઓર્ડર આપીને કમ્પ્લીટ પાછું રિટર્ન છે. અને અહીંથી આપણે પછી જવાનું છે આપણી બીજી મોટી ગાડી લઈને તળાજા બાજુ, તળાજાને વટી અલંગ ગામ છે તો ત્યાં જવાનું છે. રેડી? તો આપણી સાથે વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો આપણે ફાઇનલી મહુવા સિટીમાં પહોંચી ગયા છીએ અને હાલમાં આપણે કુબેરબાગ પાસે છીએ. ટ્રાફિક એટલું છે ને એટલે ગાડી આપણને મજા પણ નથી આવતી. હાલમાં આપણે કરસા વિસ્તારમાં ફરી રિટર્ન મહુવાથી રિટર્ન પહોંચી ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે કોરડા ગામમાં. ઓકે, આપણે ગામડે જઈએ છીએ અને અહીંયાથી આપણે મોટી ગાડી લઈને કોરડાથી મોટી ગાડી લઈને જવાનું છે અલંગ. ઓકે, તો અહીંયાથી મોટી ગાડી લઈને જઈશું અલંગ. એટલે ટીયુવીની આપણી છે આપણી અલંગ પાસે, તો ટીયુવી લેવા જવાની છે. તો વિડીયોમાં આપણે તમે જોતા રહેજો. મિત્રો, આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ આપણે શેઠની ગાડી લઈને ખટારા.
क्या बोला तूने?
पाड़ देंगे, सिस्टम पाड़ देंगे।
ટ્રાવેલિંગ કરી રહ્યો છું, લગભગ 3થી લઈને 4નો ગાવ કમ્પ્લીટ થઈ ગયો છે. આપણે જ્યારે પેલી મહુવાથી વી આવ્યા છીએ રિટર્નમાં. ઓકે, અને અહીંયાથી હવે કોરડા ગામથી પાછા નીકળી ગયા છીએ આપણે તળાજા અલંગ જવા માટે. અને આપણી સાથે આપણે ડ્રાઈવર પણ સાહેબ છે. જોવો તમે આ જોવો, આ જોવો, આ ડ્રાઈવરનું મોઢું જોવો તમે. આપણી ગાડી તો સામે પડી છે. ભાઈ, લોકેશન બતાવી દે, ગાડી બતાવી દે. તો આપણી ગાડીએ પહોંચી ગયા છીએ. હવે તમને હું બતાવીશ કે એની અંદર શું શું ખામી છે, શું શું સર્વિસ કરવાની છે, બધું બતાવીશું. ફાઇનલી આપણે ટીયુવી પાસે પહોંચી ગયા છીએ અને હવે આ ટીયુવીને અમારા સુરેશભાઈ ડ્રાઈવર છે એ થોડીક જેક અંદર મૂકેલો છે નાઇટનો, અમને એ જેક પહેલાં હેઠો ઉતારી લઈશ. હવે અહીંથી અમે લઈ જઈશું આને ગેરેજે, મોટરના ગેરેજે લઈ જઈશું. ગેરેજ જઈને ટાયર બદલાવીશું. થોડીક મહેનત છે, થોડુંક કષ્ટવાળું કામ છે અને હાર્ડવર્ક પણ છે. તો હાર્ડવર્ક કમ્પ્લીટ કરીને આપણે સમજો ઓલા આમ જો, આમ જો, આમ જો, કંઈક જોયું તો હાલ જલ્દી દોડ.
वाह क्या एक्टिंग कर रहा है।
લાઇટ છે મેન નીચેની, એ પણ લાઇટ પણ તૂટી ગઈ છે, એ પણ ખડી ગઈ છે. તમે જોઈ શકો છો, બતાવી દઉં થોડીક તમને, જોઈ શકો છો. ટોટલ નમતી છે, એક જ બાજુ ગાડી નમતી છે. હા ભાઈ, બધું લોઢાના સીણા જેવું ઘા છે ભાઈ, લોઢાના સીણા જેવો ઘા છે. ભાઈ દેશી માણસ રામે એટલે આવું કામ બધું કરવું પડે. જો ભાઈ, હું તો ગરમીનો પલળી ગયો છું અને આમાં ડ્રાઈવર મહેનત કરે છે, કારણ કે એનાથી પણ થતું નહીં. એ ગરમીનો પલ્લીને લાલ થવા મીણો છે, લાલ ટેટા જેવો. કા લાલ ટેટા જુઓ કેટલું હાર્ડવર્ક કરે છે. હવે શું કહેવાય, આપણું બહારનું કામ થોડું કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે હવે જ્યાં સુધી જે મેકેનિકલ ન આવે સમજ્યા, ત્યાં સુધી આપણે અહીંયા ગાડીમાં બેસીને વેટિંગ કરીએ. અમે થોડીક વાર આરામ કરીએ ગાડીમાં બેઠા બેઠા. જો મિત્રો, આપણી પાસે જ્યાં સુધી ગેરેજ વાળા ભાઈ ન આવે ત્યાં સુધી વેટિંગ તો કરવું જ પડે. એટલે ભાઈ થોડીક ગાડીમાં એન્જોય કરી લઈએ, કારણ કે લાઈફમાં એન્જોય પણ જરૂરી છે. રેડી? એટલે થોડીક ગીત સાથે ડાન્સ પણ કરી લઈએ. કહેવાનું હતું એ કે ભાઈ આપણે ઘણી વાર ગેરેજ વાળાને વેટિંગ કર્યું છે, તો હમણાં થોડીક વારમાં આવવાના છે. કોલ પણ આપણે કરી દીધો છે, અડધી કલાક ખમવાનું કીધું છે, તો એ પહેલાં અમે ચા પાણી એવું પી આવીએ, અહીંયા નજીક હોટલ છે ત્યાંથી.
ચાલુ જ છે.
શું છે આ? પાછે મારવા મળી પાછો. આ ભાઈ હરિયો હરિયો ભાઈ ને આ આડી આવે ને તો માથું પડી નાખી.
હા ભાઈ ને, હા. હા ભાઈ.
કિસ્મત વેડિંગે પહોંચી ગયા છે કાં? અને આ તો સુરેશભાઈ પાછા અહીંયા લાગી પડ્યા ટાયર ઊંચું કરવા, ગાડી ઊંચી કરવા, ટાયર ઊંચું કરવા ક્યાં? હા, અને આ ભાઈ વેડિંગવાળા ભાઈ હવે કંઈક કરશે નવા જૂની. હવે આ ગાડીનું ઓપરેશન ચાલુ થઈ જાય ને?
ઓપરેશન પાકું કરવાનું છે આપણે.
ઓપરેશન આનું ચાલુ થઈ જાય. શું કરવાનું છે બોલ?
હા, એનું ઓપરેશન કરવાનું છે, આનું બોલ તોડવાનું છે આપણે.
હાથી તોડી નાખો. ફાઇનલ મિત્રો, આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે અહીંયા. અને જે મેગબીલનો પ્રશ્ન હતો તો એ કમ્પ્લીટ કરીને ભાઈએ નવી કરી નાખી છે. જે આ ગેરેજવાળા ભાઈએ અડધી કલાક સખત મહેનત કરી છે. અને આપણે આ ગાડી લઈને ભાગીએ હવે. રેડી? આપણે આ ગાડી લઈને ભાગીએ. હા મિત્રો, તો આપણે ઘરે જવા નીકળી ગયા છીએ આપણી ટીવી લઈને. અને બીજો એક પ્રશ્ન છે જે ઓલરેડી ગાડીને, આ ગાડીને સર્વિસમાં મૂકવી પડશે આપણે, કારણ કે હજી આ ગાડી છે ને આખી એક એક જ બાજુ ભાગે છે, રેળાય છે બહુ ગાડી, સમજ્યા? એટલે એક હાથે તો સખત ગાડી હાંકવી પડે એમ છે. બાકી સ્ટેરિંગ એને હાથે એક બાજુ ભાગે છે, સમજ્યા? અને જે સ્પેરવ્હીલ હતું એ પણ મળાઈ ગયું છે. તો આપણે અહીંથી ઘરે જઈએ છીએ અને લગભગ 7 જેવું વાગી ગયું છે અને હવે ઘરે જવા નીકળી ગયા, જોઈ શકો છો તમે.